નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
December 25. દિવસે દિવસે તમે ઈશ્વરી ચેતના વડે વધારે ને વધારે સભર બનતા જાઓ છો, અનુપ્રાણિત થતા જાઓ છો. તમે પ્રકાશમાં ચાલવાને અને પ્રકાશ સાથે એકરૂપ થવાને શક્તિમાન છો. છેવટ જતાં તમારામાં સહેજ પણ અંધકાર રહેશે નહીં અને આ પ્રક્રિયા થતી જશે તેમ તમે દુનિયામાં વધુ પ્રકાશ લઈ આવશો. તમારે એ બરોબર સમજી લેવું જોઈએ કે આ બધું તમારી અંદર શરૂ થાય છે. સૌ પહેલાં તમારે તમારું જ ઘર વ્યવસ્થિત કરવાનું છે. તમે એ કરી જ શકશો એવી શ્રદ્ધા અને વિશ્વાસ તમારે રાખવાના છે અને પછી એ કરવાનું છે. તમારી અંદર જે છે તે જ બહાર પ્રતિબિંબિત થાય છે. એ કંઈ એવી બાબત નથી જેને માટે આકરા પ્રયત્નો કરવા પડે. એ એવું કંઈક છે જે આપબળે બને છે, તમે જો એને બનવા દો તો. એ તમારા મન અને હૃદયને પ્રેમ અને સમજદારીથી ભરી દેશે. આ ઉન્નત ચેતન અવસ્થા તમે શ્વસો છો તે હવામાં છે. ઊંડો શ્વાસ લઈ એને અંદર ભરો અને તમારું આખું અસ્તિત્વ એના થકી ભરપૂર બનવા દો. એ એટલું વિકટ છે કે તમે એને ધારણ કરી રાખી નહીં શકો, એટલે એને ઉચ્છ્વાસમાં બહાર કાઢજો અને એમ એને ગતિશીલ અને વિકાસશીલ રાખજો.
આપનો આજનો દિવસ શુભ રહે.